ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ રહ્યો છે. શિવલિંગની પૂજા વિધિ આપણે જાણીએ. શંકર ભગવાન, આ શ્રાવણ મહિનો શંકર ભગવાનને ખૂબ પ્રિય છે. એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ ધરતી પર બિરાજમાન હોય છે. માટે આ મહિનામાં, શ્રાવણ મહિનામાં ભગવાન શિવની kathao સાંભળવાની, ભગવાન શિવની સેવા પૂજા કરવાનો ખૂબ જ મહિમા છે. તો શિવલિંગની પૂજા કેવી રીતે કરવી એ આપણે જાણીએ. શિવ પુરાણ અનુસાર ઘરમાં શિવલિંગ સ્થાપિત કરીને ભગવાનને બહુ જલ્દી પ્રસન્ન કરી શકાય છે. ભગવાન શિવની પૂજા કરીને કેટલી બધી સમસ્યાઓનું સમાધાન થઈ જાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા બહુ સરળ છે. એ તો ભોળાનાથ છે, માત્ર એક જ લોટો જળ ચડાવવાથી જ પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આમ તો શંકર ભગવાન બહુ જ ભોળા છે, પણ જો તમે શિવલિંગની સ્થાપના કરો છો અને પછી જો પૂજાના નિયમોનું પાલન નથી કરતા તો ભગવાન રુષ્ટ પણ જલ્દી થઈ જાય છે. જો તમે તમારા ઘરમાં શિવલિંગની પ્રતિષ્ઠા કરવા માંગો છો તો તમારે અમુક નિયમોની જાણકારી અવશ્ય રાખવી જોઈએ. જો શિવલિંગની તમે તમારા પૂજા ઘરમાં સ્થાપના કરવા માંગો છો તો તેનો આકાર તમારા અંગૂઠા કરતા મોટો ન હોવો જોઈએ અને એનો પણ એમાં પણ પાર્ષદની શિવલિંગ હોય તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. મોટા શિવલિંગની પૂજા તો માત્ર મંદિરમાં જ કરવામાં આવે છે, ઘરે નહીં. જો ઘરે તમે અંગૂઠાથી મોટી શિવલિંગ લાવો છો તો તેની પ્રતિષ્ઠા જરૂર કરવી પડે છે અને પછી પ્રતિષ્ઠા કર્યા બાદ તેમાં વિધિ વિધાનથી પૂજા નીતિ નિયમો ખાસ કરીને પાળવા પડે છે. એકથી વધારે શિવલિંગ ઘરમાં રાખવાના જોઈએ, વર્જિત માનવામાં આવ્યું છે. માટે ઘરમાં માત્ર એક જ શિવલિંગ રાખવું. શિવલિંગની જળધારા સદા ઉત્તર દિશામાં હોવી જોઈએ. શિવલિંગને એક શુદ્ધ જળના પાત્રમાં રાખવું અને એ વાતનું ધ્યાન રાખવું કે તે પાત્ર ક્યારેય સુકાય નહીં. આ પાત્રને રોજ સવારે માટીથી ઘસીને સાફ કરવું અને એ પાત્રના વાસી પાણી જે જળ હોય તે આસોપાલવના ઝાડમાં ચડાવી દેવું. રોજ સવારે નાહી ધોઈને શિવલિંગ પર અભિષેક કરવો. દૂધ અને જળ અભિષેક કરીને મંત્ર જાપ કરવા. ધાતુના શિવલિંગની સાથે તે જ ધાતુનો નાગ હોવો જોઈએ. પૂરા વિધિ વિધાનથી શિવલિંગની પૂજા કરી. પૂજા ઘરમાં શિવલિંગની સાથે માતા પાર્વતીની મૂર્તિ કે ફોટો રાખવો ખૂબ જ જરૂરી છે, આ અનિવાર્ય છે. સોમવારના દિવસે શિવલિંગની પૂજા વિશેષ રૂપથી કરવી જોઈએ. હિન્દુ માન્યતાઓ અને ગ્રંથો અનુસાર ભગવાન શિવની પૂજામાં અમુક વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. એમાં છે પહેલું કેતકીનું ફૂલ. ક્યારેય ભગવાન શિવને કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ, કારણ કે ભગવાન શિવે કેતકીના ફૂલને શ્રાપ આપ્યો હતો કે તેના ફૂલને ક્યારેય શિવ ભક્ત અર્પણ નહીં કરી શકે. બીજું છે તુલસી. તુલસી તેના પૂર્વજન્મમાં દૈત્ય રાજા શંખચૂરની પત્ની હતી. ભગવાન શિવે શંખચૂરનો વધ કર્યો હતો, માટે આ કારણથી તુલસી પત્ર અથવા તુલસીનો છોડ શિવલિંગ ઉપર નથી ચડાવવામાં આવતો.
આ ચડાવવાથી શિવજી નારાજ થઈ જાય છે. શંખથી જળ ચડાવવું નહીં. શિવલિંગ પર ક્યારેય શંખથી જળ ન ચડાવવું જોઈએ. આના પાછળનું કારણ એ છે કે ભગવાન શિવે દૈત્ય રાજા શંખચૂરનો વધ કર્યો હતો. શંખચૂરના હાડકામાંથી શંખની ઉત્પત્તિ થઈ છે. આ કારણથી જ શંખ ઉપર જળ નથી, શંખથી શિવલિંગ પર જળ ચડાવવામાં નથી આવતું. ત્રીજું છે હળદર. હળદરને સંબંધ સુંદરતાથી જોડવામાં માનવામાં આવે છે અને ભગવાન શિવ સ્વયં વૈરાગી છે, માટે તેમના પર હળદર ન ચડાવવી. કંકુ અથવા સિંદૂર પણ ન ચડાવવું. કંકુ અને સિંદૂરને પણ શિવજી પર ન ચડાવવું જોઈએ. પણ હા, શિવરાત્રિના દિવસે એવું કહેવાય છે કે શિવલિંગ ઉપર કંકુ અને કંકુ તમે ભગવાનને ચડાવી શકો છો, માત્ર શિવરાત્રિ પર. તો મિત્રો, આ હતી શિવજીની પૂજા વિધિ, સરળ પૂજા વિધિ. જો તમે ઘરમાં શિવલિંગ રાખો છો તો આટલા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. આવું કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. બોલો હર હર મહાદેવ. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.